રામ રામ જય રાજા.
આ રામ જન્મભૂમિની જ્યારથી વાત સાંભળી છે ત્યારથી અમારું હૃદય છે એ પુલકિત થઈ રહ્યું છે. રામલાલા અયોધ્યામાં બિરાજમાન થવાના છે. રામ માત્ર એક ભગવાન તરીકે નહીં, પણ આપણી એક સંસ્કૃતિ છે, એક આપણી ધરોહર છે ને રામ દરેકના હૃદયમાં બિરાજમાન થયેલા છે. અને આવો અવસર જ્યારે અયોધ્યાને આંગણે થઈ રહ્યો છે ત્યારે અમારું હૃદય ખૂબ પુલકિત થાય છે. ખૂબ અમને આનંદિત છીએ કે ભગવાનના, કારણ કે ભારતીય સંસ્કૃતિનો પ્રાણ એ રામાયણ છે, ભારતીય સંસ્કૃતિનો પ્રાણ રામ છે અને એ દ્વારા આપણી ભારતીય પરંપરા સંસ્કૃતિ ખીલી છે. યોગાનુયોગ જ્યારે છવ્વીસ અને પચીસ નવેમ્બરના અમારી પેન્શન એસોસિએશન અખિલ ભારતીય મંચનું અધિવેશન ભુજમાં હતું, ત્યારે નેક્સ્ટ મિટિંગ ક્યાં રાખવી, ત્યારે અમે પેન્શન એસોસિએશન, ભારતીય પેન્શન એસોસિએશન નક્કી કર્યું કે હવેની જે મિટિંગ છે રામનવમી પર આપણે અયોધ્યા રાખીશું. અને યોગાનુયોગ અમે પણ બાવીસ ચારના રામનવમી પર ત્યાં અયોધ્યા જઈ રહ્યા છીએ. ખૂબ આનંદની વાત છે. અમારા પરમ સૌભાગ્ય છે ભગવાન રામલાલાના અમે દર્શન કરશું. ઠેર ઠેર અહીંયા પણ અમે પ્રચાર કરી રહ્યા છીએ કે દરેકના હૃદયમાં રામ વસે. તમારા હૃદયમાં રામ હોય તો રામનું તમે કાર્ય કરજો, રામના કાર્યને વધારજો. અસ્તુ, જય રામ.
રાજા રામ રામ.